ઠંડીના જકડાઈ ગયા હશે બિચારા.
સો ફાઇનલી જુઓ, અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે અને આ પહેલો રાઉન્ડ જઈ રહ્યા છે. આ પહેલી ગર્લ્સ જુઓ કેટલી વ્યવસ્થિત રીતે અત્યારે દોડે છે. અને આ રીતે જ્યારે બસો ગર્લ્સને ઊભા રાખવામાં આવે છે ને, ત્યારે બધાને એકસાથે નહીં પણ પહેલી લાઈન પછી બીજી લાઈન, ત્રીજી લાઈન, એવી રીતે સ્ટાર્ટિંગ કરતા હોય છે. અને જુઓ, અહીંયા બધા ગોઠવાયેલા છે અને આ રીતે ગ્રાઉન્ડમાં બધા ફેલાઈ જાય છે જ્યારે ધીમે ધીમે દોડવાનું સ્ટાર્ટ થાય ને ત્યારે. સો આ રીતે કંઈક ગ્રાઉન્ડ પર રનિંગ સ્ટાર્ટ થતું હોય છે. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે ને, કઈ રીતે દોડાવે છે, કઈ રીતે ખબર પડે કે સોળસો મીટર કમ્પ્લીટ થઈ ગયું કે નહીં. જુઓ, અહીંયા આ રીતે દોડવાનું સ્ટાર્ટ થાય અને આ ગ્રાઉન્ડ છે આખું, જેમના ચાર રાઉન્ડ તમે લગાવીને કમ્પ્લીટ કરી લેશો એટલે તમારું સોળસો મીટર છે એ કમ્પ્લીટ થઈ ગયું ખબર પડી જશે. ઘણા લોકો આવા કમેન્ટ્સને મેસેજ કરતા હોય છે કે આપણું સોળસો મીટર કમ્પ્લીટ થઈ ગયું, કઈ રીતે ખબર પડે? તો અને જ્યારે તમે સ્ટાર્ટ કરો છો ને, અને અહીંયા આગળ બે પટ્ટા હોય છે બ્લેક કલરના, એમના પર જ્યાં સુધી પગ ન આવે ત્યાં સુધી તમારો ટાઈમિંગ સ્ટાર્ટ નથી થતો. એ સેન્સર હોય છે. જો પેલી ગર્લ્સ છે એમનું પહેલો રાઉન્ડ પૂરો થવા આવ્યો છે અને અમુક લોકો હજી અહીંયાથી સ્ટાર્ટ કરી રહ્યા છે, બટ આપણે જ્યારે સ્ટાર્ટ કરીએ અને સેન્સર પર પગ આવે છે ત્યારે જ આપણે છે પહેલો રાઉન્ડ કમ્પ્લીટ થતો હોય છે અને ટાઈમિંગ બી ત્યાંથી જ સ્ટાર્ટ થાય છે અને ત્યાં જ પૂરો થાય છે. જો અહીંયા પેલી ગર્લ્સ છે, પહેલા લોકોનો પહેલો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે, આમનો પૂરો થવા આવ્યો છે. હવે એમને કમ્પ્લીટ થયો છે પહેલો રાઉન્ડ એક અને ચોપનમાં. સારી એવી સ્પીડ છે, એટલે આરામથી એમને જો આમનામ કન્ટિન્યુ રહે તો, આ રીતે કન્ટિન્યુ હોય ને તો આરામથી ગ્રાઉન્ડ થઈ જશે. ગ્રાઉન્ડ પર ગયા પછી જો તમે ઊભા ન રહ્યા ને તો આરામથી ક્લિયર કરી શકશો. અને ખાસ કરીને આજે એટલો પવન છે, જે લોકો આ દોડી રહ્યા છે ને બહુ હાર્ડ પડવાનું છે એ લોકોને, બહુ જ વધારે પવન છે આજે અને ઠંડી તો એટલી ભયંકર છે. જો અને બીજા નંબર જે બોલાય છે, અવાજ I hope કે આવતો હશે, તો કે જે લોકો રનિંગ ક્વોલિફાઈડ કરીને બેઠા છે એમાંથી ફેલ થયેલા અને પાસ થયેલા બંનેને અલગ અલગ કરતા હોય છે ચેસ્ટ નંબર બોલીને. અને આજકાલ તો ગ્રાઉન્ડ પર છે ને બાવીસો ગર્લ્સ દોડાવવાનું સ્ટાર્ટ કર્યું છે, એટલે બપોરના અગિયાર વાગ્યા સુધી ગ્રાઉન્ડ ચાલે છે. બટ લાસ્ટ કંઈક સાડા આઠ નવ વાગ્યા સુધી એન્ટ્રી હોય છે. કાલે નવ વાગ્યા સુધી એન્ટ્રી આપતા હતા, પોણા નવ સમથિંગ સુધી માઇકમાં બોલતા હતા કે જે લોકો હજી બી લેટ આવ્યા છે અને બહાર રહી ગયા છે તો આવી શકે છે, કેમ કે અત્યારે લેટ સુધી દોડાવે છે. કાલે અગિયાર વાગ્યા સુધી ગ્રાઉન્ડ ચાલુ હતું ને ઘણા લોકો બોલે છે ને કે કેટલા વાગે એન્ટ્રી આપે છે, પાંચ વાગ્યા સમથિંગ I think entry આપે છે. બટ તમારો જે કોલ લેટરમાં ટાઈમિંગ છે ને એમનાથી બહુ વહેલું નથી જવાનું, એમના અરાઉન્ડ જ આપે છે.
આટલા ભયંકરમાં પવનમાં દોડી અને જો ગ્રાઉન્ડ પાસ કરવું બહુ અઘરી વાત છે. આજ તો બહુ વધારે પવન છે, અહીંયા ઊભા છીએ અને તો પણ એટલો પવન લાગે છે. અને ખાસ કરીને દોડવા ટાઈમે તો જો અહીંયા બીજા ગ્રાઉન્ડથી જ ગર્લ્સે ચાલવાનું ચાલુ કરી દીધું છે. મોસ્ટ ઓફ ગર્લ્સ બીજા રાઉન્ડથી ચાલે છે. જુઓ આમાં આમાં કેમ ભેગું થાય. બીજા રાઉન્ડથી જ્યારે ચાલવાનું સ્ટાર્ટ કરી દેશો ને તો ક્યારે બી પાસ નહીં થવાય. જે લોકો ધીમે ધીમે પણ ચાર રાઉન્ડ કન્ટિન્યુ રાખ્યા અને લાસ્ટ રાઉન્ડ ખેંચી લીધો ને તો થઈ જશે, પણ છોડવાનું નથી. જે લોકો કહે છે ને કે ગ્રાઉન્ડ પર જઈને કઈ રીતે દોડવું, કાલે બી એક ગર્લ્સ મને ભેગા થયા હતા યુનિવર્સિટીએ કે દોડાઈ તો જાય છે પણ ટાઈમિંગમાં નથી થતું. ત્યાં જઈને જો ઊભા રહ્યા ને તો નહીં થાય. ગ્રાઉન્ડ પર એકવાર ગયા પછી ઊભું તો રહેવાનું જ નથી, કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે. અને આ રાઉન્ડ સ્ટાર્ટ થયો અને ચાર મિનિટ સમથિંગ થઈ છે અને બબે રાઉન્ડ અમુક લોકોને પૂરા થઈ ગયા છે અને અમુકને હજી ચાલુ જ થયા છે. અને ગ્રાઉન્ડ પર આ વખત એટલા મોટિવેટ કરવામાં આવે છે, ફૂલ મોટિવેટ કરવામાં આવે છે કે તમે ઊભા ન રહ્યો, દોડતા રહ્યો, ખાકીને સામે રાખીને દોડો, વાલીઓના ચહેરા સામે રાખીને દોડો. ફૂલ મોટિવેટ કરે છે ગ્રાઉન્ડ પર. એવું નથી કે ગયા વર્ષની જેમ ગયા વખતે દરેક ગ્રાઉન્ડ પર મોટિવેટ નહોતા કરતા, આ વખતે દરેક ગ્રાઉન્ડ પર મોટિવેટ કરે છે. અને જુઓ અહીંયા ઓલરેડી ગર્લ્સ ચાલવા લાગ્યા છે, શાંતિથી ચાલ્યા જાય છે. અને ચાલવાવાળાને એવું બી નથી લાગતું કે આપણે ચાલવું જ છે તો સાઈડમાં જઈને ચાલીએ, જેથી કરીને બીજા લોકોને નડતરરૂપ ન થાય. જ્યારે આપણે ગ્રાઉન્ડ પર નથી દોડવું તો સાઈડમાં નીકળી જવું જોઈએ. અને મોસ્ટલી ગર્લ્સ કાલે છે બસોમાંથી એકસો પાંત્રીસ, બસોમાંથી એકસો બાવીસ આ રીતે પાસ થયેલા છે. કાલે સારા એવા આગળના જે રાઉન્ડ હતા એમાં પાસ થયા છે, પછી લાસ્ટમાં વધારે ફેલ પણ થયા છે. એટલે મોસ્ટ ઓફ એવું કહે છે ને કે દરેક ગ્રાઉન્ડમાં ગર્લ્સ વધારે ફેલ થાય છે, એવું નથી કે ગર્લ્સ જ ફેલ થાય છે. દરેક ગ્રાઉન્ડ પર આ રેશિયો આવે છે. અને આ અત્યારે ફૂલ પવનના લીધે અને ખાસ કરીને ઠંડીના લીધે બી દોડવામાં તકલીફ પડતી હોય છે. એમાં બી રિઝલ્ટ છે આપણું જેવું જોઈએ એવું ન આવતું હોય કે જે પ્રેક્ટિસ કરી છે એ ટાઈપનું આપણે ત્યાં હંડ્રેડ પર્સન્ટ ઘણીવાર ન બી આપી શકીએ આવી ઠંડી અને પવનના લીધે, તો મે બી પ્રોબ્લેમ થાય છે. અને ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે તમે જે ઓર્થોનિલનું પેકેટ કહ્યું છે ક્યાં મળશે? સો એમનું મેડિકલનું નામ તો મને ખ્યાલ નથી, બટ એ સાઈડથી મેં નીકળીશ તો ચેક કરીને જણાવી દઈશ. બટ ફ્લિપકાર્ટ અને એમેઝોન ઉપર I think available છે. ફ્લિપકાર્ટ પર તો છે જ, એમેઝોન પર ચેક કરી લેજો, હશે જ. અને તમારે ગ્રાઉન્ડની વાર છે તો તમે લઈ શકો છો. પરંતુ તમે જો એવું માનતા હોય કે એમાં એમનાથી શક્તિ આવી જશે, સ્ટેમિના આવી જશે અને શ્વાસ ચડતો બંધ થઈ જશે અને હું ઘોડાની જેમ દોડવા લાગીશ, તો એ વસ્તુ નહીં થાય. એમનાથી તમને થતા બોડી પેઇન કે જોઈન્ટ પેઇન હશે તો જતા રહેશે.
જોઈન્ટ પેઇન થતું હોય કે ગોઠણ કોઈ ઢીચણનો કોઈને દુખાવો થતો હોય, પગ ન મંડાતો હોય કે ટ્રાવેલિંગ કરીને આગલા દિવસે આપણે નીકળી ગયા હોય ગ્રાઉન્ડ પર જવા માટે તો ફૂલ પેઇન થતું હોય બોડીમાં, તો તમે એ પી લેશો ગરમ પાણીમાં યા ઠંડા પાણીમાં, તો અડધી કલાકની અંદર તમારા શરીરના અંદરના બધા દુખાવા જતા રહેશે, તો તમે દોડી જશો. બાકી એવું માનીને જે લોકો કમેન્ટ્સ કે મેસેજ કરતા હોય કે એમનાથી શક્તિ આવી જશે અને હું ઘોડાની જેમ દોડી જઈશ કે શ્વાસ નહીં ચડે, ફૂલ સ્ટેમિના આવી જશે, તો એમનાથી એવું કંઈ નથી થતું. જોઈન્ટ પેઇન અને બોડીની અંદરના કોઈ પણ પેઇન થતા હોય કે ગર્લ્સ છે કે પીરિયડનો પેઇન થતું હોય તો એ જતું રહેશે, એમના માટે છે. આ ગર્લ્સે ત્રીજા રાઉન્ડે સ્પ્રિન્ટ ચાલુ કરી છે, બટ આ ભૂલ ન કરાય, આગળ જઈને હમણાં પૂરું થઈ જવાનું છે. કેમ કે જ્યારે ત્રીજા રાઉન્ડથી સ્પ્રિન્ટ મારો ને ત્યારે આખો રાઉન્ડ ખેંચી નહીં શકો, કે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થાય ત્યારે તમે સ્પ્રિન્ટ મારો તો બી આખો રાઉન્ડ નહીં ખેંચે, બટ બસો મીટર દૂર છો ને ત્યારે સ્પ્રિન્ટ મારવી જોઈએ. આગળ જઈને ધીમા પડવા લાગ્યા છે. આવી ભૂલ ગ્રાઉન્ડ પર નથી કરવાની કે આપણો જ્યારે ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ થાય ને કે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થાય ત્યારે સ્પ્રિન્ટ ખેંચી લેવાની. ચોથા રાઉન્ડે ધીમે ધીમે સ્પીડ વધારવાની છે અને જ્યારે બસો મીટર દૂર હોય ને ત્યારે સ્પ્રિન્ટ લગાવવાની છે. આ રીતે ભાગશો ને તો પછી અડધા સુધી માંડ જશો અને થાકી જશો તો રાઉન્ડ પૂરો નહીં થઈ શકે. એટલે ગ્રાઉન્ડ પર આ ભૂલ નથી કરવાની તમારે. કન્ટિન્યુ છે, ત્રણ રાઉન્ડ એક રિધમથી દોડવાના છે. ચોથા રાઉન્ડે ધીમે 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 સ્પીડ વધારતા વધારતા છેલ્લા બસો મીટર વધે છે ત્યારે બસો મીટર દૂર હોય ત્યારે થોડી થોડી સ્પીડ મારતા મારતા સ્પ્રિન્ટ મારવાની છે અને છેલ્લે સો મીટર તો એટલી જેટલી તાકાત છે આપણી અંદર એટલી સ્પ્રિન્ટ મારવાની છે કે આપણાથી થઈ શકે, અને ન થઈ શકે એટલું બળ પણ નથી કરવાનું કે હું ત્યાં જઈને પડી જાઉં કે કંઈ પણ થઈ જાય. અત્યારે અમુક ગ્રાઉન્ડના રિપોર્ટ આવે છે, આપણે એવું નથી કરવાનું કે આપણા શરીરને વધારે નુકસાન થાય કે ન ધાર્યું હોય એવું થાય, એ ટાઈપનું બી બોડીને નથી ખેંચવાનું. આપણામાં તાકાત છે, આપણે સહન કરી શકીએ એમ છીએ એટલું ખેંચવાનું છે, તો આરામથી થઈ જશે ગ્રાઉન્ડ. જો આમાં અમુક લોકોને ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે, હજી સુધી તો કોઈ ગર્લ્સ અહીંયાથી બહાર જતા હોય છે, હજી સુધી તો કોઈ નીકળ્યા નથી. અમુક લોકોને ચોથો રાઉન્ડ હવે સ્ટાર્ટ થયો છે. જો કેટલા સરસ મોટિવેટ કરે છે ગ્રાઉન્ડ પર કે ન દોડવું હોય ને તો ઈચ્છા થઈ જાય કે ચલો દોડી જ નાખીએ. બહુ સરસ દોડે છે અમુક લોકો. જો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો, અહીંયાથી ચાલવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અમુક અમુક ગર્લ્સનું. તો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો હોય ને ત્યારે ચાલવું ન જોઈએ. ખબર છે કે મારો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો તો દોડવા લાગવું જોઈએ. જો તમારો ત્રીજો છે ને ચાલ્યા તો પણ ગયા, અને ગમે ત્યારે મતલબ તમે ચાલવાનું ચાલુ કર્યું ને તો ગયા જ સમજો, કેમ કે સેકન્ડ વધતા વાર નહીં લાગે.
અમુક લોકો જો આ સેન્સર ક્રોસ કરીને ધીમે ધીમે ચાલે છે, આ રીતે ન કરવું જોઈએ. ગ્રાઉન્ડ ક્યારે પાસ ન થવાય કે આટલા મોટિવેટ કરે છે છતાં પણ નથી દોડતા. એકવાર ગ્રાઉન્ડ પર ઉતરી જ ગયા છીએ, પવન છે કે ઠંડી છે, સહન તો કરવું જ પડશે બધાને. અને જો છોડીને આવી ગયા તો બીજી વાર મોકો મળવાનો જ નથી. એક જ મોકો ત્યાં મળે છે દોડવા માટે કે ચલો તમે ઊભા રહી ગયા કે ઠંડી હતી, પવન હતો, તો ચલો તમે બીજી વાર રાઉન્ડ મારી આવો. આવું નથી થવાનું. એકવાર ગ્રાઉન્ડ પર ઉતર્યા છો તો સહન કરી લો. અને અહીંયા જુઓ, ગર્લ્સ નીકળ્યા છે. થઈ છે નવ ને ત્રીસ, માંડ માંડ થયું છે. ફૂલ ટાઈમિંગ અમે સ્ટાર્ટ થયો ત્યારથી રાખ્યો હતો અને ગર્લ્સ નીકળ્યા છે એટલે નવ ને ત્રીસ થઈ હતી, એટલે નવ ને અઠ્યાવીસ અરાઉન્ડ એને ક્રોસ કર્યું હોય સેન્સર અને અહીંયા સુધી અંદર પહોંચ્યા ત્યાં સુધીમાં તો ઓલરેડી પાંચ છ સેકન્ડ તો જતી જ રહી હોય, વધીને દસ બી જતી રહી, એટલે એ લોકો તો બધા પાસ છે. હવે જે પાછળ પાછળ નીકળશે એ લોકોને જોઈએ કેટલા આમાં પાસ થાય છે. જે લોકોને લેટ સ્ટાર્ટ થયું હોય, પાછળ હોય, એમને ધીમે ધીમે પાછળ આવતા હોય તો એમનો ટાઈમિંગ એ રીતે આવશે. અને જે લોકો આગળથી સ્ટાર્ટ કર્યું હોય, પહેલાં સેન્સર ક્રોસ કરીને જતા રહ્યા હોય, તો પહેલાં પૂરું કરીને આવતા હોય તો એમનો ટાઈમિંગ એ રીતે કંઈક આવશે. સો ગ્રાઉન્ડ પર કંઈક આ રીતે ગ્રાઉન્ડ લેવામાં આવે છે. તો જે લોકો પૂછે છે ને કે ત્યાં કઈ રીતે ગ્રાઉન્ડ હોય છે, ડર લાગે છે, આમાં ડરવા જેવી કોઈ વાત નથી. ફૂલ મોટિવેટ કરે છે અને આ રીતે ગ્રાઉન્ડ પૂરું થાય એટલે અંદર જતું રહેવાનું હોય છે. પછી અલગ અલગ ફેલ થયેલા અને પાસ થયેલા અલગ કરતા હોય છે. અને આ બાજુ બધા બેઠા છે, એ બધા લોકો છે હાઇટ વેટ ચેક કરવા માટે, ને ફેલ થયા હોય એ પછી બહાર જતા રહે અને પાસ થયા હોય એ હાઇટને વેટ કરતા હોય છે. તો આ રીતે કંઈ ગ્રાઉન્ડ લેવામાં આવે છે. I hope કે ગ્રાઉન્ડને ગ્રાઉન્ડને લગતા જે બી તમારા સવાલ હતા એ કન્ફ્યુઝન તમારું દૂર થયું હશે. અને I hope કે આજનો વિડીયો બી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ, શેર એન્ડ સબસ્ક્રાઈબ. જલ્દી મળીશું આવા જ કંઈક ગ્રાઉન્ડના ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.